નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં જે વાત કરશું, Vande Mataram ગીતની 150મી વર્ષગાંઠ નિમિત્તે છત્રપતિ સંભાજીનગરના ક્રાંતિ ચોક ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે Vande Mataram ગીતના સમૂહ ગાયનમાં સ્વતંત્રતા સેનાનીઓ અને રાષ્ટ્ર માટે પોતાના જીવનનું બલિદાન આપનારાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કેબિનેટ મંત્રી અતુલ સાવે જણાવ્યું કે આ કાર્યક્રમ કોઈ એક પક્ષનો નહીં, પરંતુ સમગ્ર શહેર, તેના નાગરિકો અને વિદ્યાર્થીઓની ઉજવણી હતો. ત્યારે શહેરની શાળાઓ અને કોલેજના વિદ્યાર્થીઓ, સીએમઆઈએ, બિઝનેસ એસોસિએશન, લાયન્સ ક્લબ અને વિવિધ સામાજિક સંગઠનોના અધિકારીઓએ ભાગ લીધો હતો. દેશભક્તિ ગીતોએ વાતાવરણને ઉત્સાહ અને ગર્વથી ભરી દીધું. બાળકોએ તિરંગો લહેરાવ્યો અને દેશભક્તિ વાતાવરણમાં છવાઈ ગઈ. આ પ્રસંગે દરેક વ્યક્તિએ શક્ય તેટલો વધુ સ્વદેશી ઉત્પાદનોનો ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા લીધી. સમાપન સમારોહ પહેલા Vande Mataram ગીતનું સમૂહ ગાન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો અને નાગરિકો બંને તરફથી ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જૈન ઇન્ટરનેશનલ સેવા ઓર્ગેનાઇઝેશનના ફાઉન્ડર ચેરમેન સુરેશ પૂનમિયા અને રાષ્ટ્રીય પ્રચાર મંત્રી પ્રશાંત ઝવેરીએ તેમની ધાર્મિક મુસાફરી દરમિયાન Anandji Kalyanji ટ્રસ્ટના અધ્યક્ષ શાસન રત્ન શ્રી સમવેગલાલભાઈ સાથે વિશેષ અને પ્રેરણાદાયી મુલાકાત કરી. ત્યારે દિવાળી અને નવા વર્ષના પવિત્ર પ્રસંગે સૌ એકબીજાને શુભકામનાઓ આપી અને જૈન એકતા જેવા અત્યંત મહત્વના વિષય પર સઘન ચર્ચા અને વિચાર વિનિમય કર્યો. આ પ્રસંગે જીસો ટીમે સંવેગલાલભાઈનું સન્માન કર્યું અને તેમને પણ જીસો પરિવાર પ્રત્યે અત્યંત ઉમળકાભર્યો સ્નેહ વ્યક્ત કર્યો. આ પ્રેરણાદાયી મુલાકાત જૈન સમાજમાં એકતા, સેવા અને સમરસતા માટે નવી ચેતના જગાવનાર બનાવ બની છે. જીસો ટીમ આ પ્રેરણાથી પ્રેરાઈ જૈન એકતાને ડિજિટલ માધ્યમોથી વધુ મજબૂત બનાવવાનું સંકલ્પિત કરે છે. આ અભિયાન અંતર્ગત તમામ સંપ્રદાય, જેમાં દિગંબર, શ્વેતાંબર, સડવાસી અને તેરાપંથ, આ ચાર મુખ્ય સ્તંભો, જેમાં જૈન સંત, જૈન સંઘ, જૈન સંસ્થાઓ અને જૈન શ્રાવક, બધાને એક જ ડિજિટલ મંચ પર એકત્રિત કરીને સમગ્ર જૈન સમાજને એક સૂત્રમાં બાંધવાનો પ્રયત્ન કરવામાં આવશે. જીસો ટીમ વિશ્વભરના તમામ જૈનોની ડિજિટલ જનગણના જેવા શક્તિશાળી અભિયાનને આગળ વધારવા માટે દ્રઢ સંકલ્પિત છે. જીસોના ફાઉન્ડર સુરેશ પુનમિયા, પ્રશાંત ઝવેરી વગેરે અમદાવાદમાં જીન શાસન પ્રેમી સુરેશભાઈ ચેન્નઈના નિવાસસ્થાને પ્રેરણાદાયી મુલાકાત લઈ જૈન ધર્મ અને જીન શાસન વિશે સંવાદ સાધ્યો હતો. તેમણે જીસોની ટીમની મુલાકાતને સૌભાગ્ય પણ ગણાવ્યું હતું. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.